ભરૂચ જિલ્લા આહિર સમાજની એપીએલ 19 ક્રિકેટ સિઝનનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 19 વર્ષથી આહિર સમાજ દ્વારા એપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. આ એપીએલ ક્રિકેટ સિઝનથી સમાજના યુવાઓ એકબીજાથી પરિચિત થાય તથા સમાજના કાર્યોમાં સહભાગી થાય તેવા ઉમદા આશયથી શરૂ થયેલી ક્રિકેટ ટુર્નામેન્ટમાં સમાજની 40 ટીમોએ ભાગ લીધો હતો. ક્રિકેટ ટુર્નામેન્ટમાં મળેલી તમામ રકમ આવનાર ફેબ્રુઆરીમાં આહિર સમાજનો નવમો સમૂહ લગ્ન સંપૂર્ણ રકમ દાન કરવામાં આવશે તેવું ત્રાલસા ગામના આયોજકોએ જણાવ્યું હતું. ભરૂચ જિલ્લા આહિર સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે ભરૂચ તાલુકાના ત્રાલસા ગામમાં સમસ્ત ત્રાલસા ગામના માલધારી યુવાનો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ તારીખ 28 ડિસેમ્બરથી લઈને 11 જાન્યુઆરી 2026 સુધી આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ ટુર્નામેન્ટની ગત રવિવારના રોજ સેમીફાઇનલ અને ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં ફાઇનલમાં ભરૂચની શિવશક્તિ અને નાના સાંજાની ટીમ આમને સામને મુકાબલો થયો હતો, જેમાં નાના સાંજાની ટીમે ટોસ જીતી 10 ઓવરમાં 62 રન બનાવ્યા હતા. ત્યારે જેના જવાબમાં ભરૂચની શિવશક્તિ ટીમે સેકન્ડ બેટિંગમાં માત્ર 7 રનમાં જ ઓલ આઉટ થતાં નાના સાંજા ગામની ટીમનો વિજય થયો હતો, જેમાં ડીજે ઢોલ નગારાના તાલે વિજેતા ટીમને ઉત્સવ મનાવ્યો હતો. વિજેતા ટીમને ફાઇનલની ટ્રોફી ભરૂચ જિલ્લા આહિર સમાજ દ્વારા દિનેશભાઈ આહિર અને ત્રાલસા ગામના ભક્ત અને ત્રાલસા ગામના યુવાનોના હસ્તે વિજેતાની ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી.